નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે સમગ્ર જિલ્લામાં વિશેષ કાર્યક્રમોના આયોજન ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યા હતા. કચ્છ કમલમ ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડા, સ્થાનિક ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિત બોડી સંખ્યામાં ઉપસ્થિત ભાજપાના અગ્રણી હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા ભારત માતાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ ધ્વજ ફરકાવી વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. કચ્છ ભાજપાના પીઢ આગેવાનો માજી સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, કિશનભાઈ રૂપારેલ, રામભાઈ ઠક્કર, જગદીશભાઈ ગોર, ધીરજભાઈ વોરા વગેરેનું ઋણ સ્વીકારીને સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું હતું કે જળસંગરૂપી શીતળ વૃક્ષની કુમળી કલમરૂપી ભારતીય જનતા પાર્ટી આજે સાડા ચાર દાયકાની સફરના અંતે વિરાટ વૃક્ષ બનીને વિશ્વ ફલક ઉપર છવાઈ ગયેલી છે. ફક્ત બે જ જનપ્રતિનિધિઓના સંગાથે પ્રારંભ કરવામાં આવેલી આ યાત્રા હવે ચારસોના સ્વપ્નવત આંકડાને આંબવાની પૂર્વ તૈયારીમાં છે. સાથે જ પ્રદેશ ભાજપના મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સઘળા સાથીદારો અને સૈનિકોમાં ભારતને પરમ વૈભવના શિખર પાર પહોંચાડવાના અટલ લક્ષ્ય સાથે અવિરતપણે લોકપ્રયોગી કાર્યો કરી રહ્યા છે. ત્યારબાદ ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ દ્વારા જણાવાયું કે પાર્ટીમાં કાર્યકરોનો હંમેશા અદકેરું સ્થાન રહ્યું છે અને વખતો વખત કાર્યકરને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં પણ આવતી રહી છે. ભાજપે સદૈવ વિકાસની નેમ સાથે અંત્યોદયના લક્ષ્યાંકને સાકાર કરવા માટે ભગીરથ પુરુષાર્થ કર્યો છે. ભાજપ સ્થાપના દિનની વિશેષ ઉજવણી નિમિત્તે વિવિધ મંડળો, મોરચાઓ દ્વારા પદયાત્રા, બાઇક રેલી, વરિષ્ઠ નેતાઓ અને પ્રબોધ નાગરિકોનો સન્માન સહિતના કાર્યક્રમનો આયોજન કરવામાં આવ્યું હતું. પ્રદેશ ભાજપ મહામંત્રી અને વિનોદભાઈ ચાવડાએ તેમના નિવાસસ્થાને ધ્વજ ફરકાવ્યા બાદ સ્થાપના દિન અંતર્ગત કાર્યક્રમોમાં હાજરી આપી હતી. આ તકે ભુજ શહેરમાં ભાજપ યુવા મોરચા દ્વારા એક વિશેષ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ કાર્યકરોએ જોડાઈ ભાજપાના સ્થાપના દિનની વિશેષ ઉજવણીમાં સહભાગી થયા હતા. આ બાઇક રેલી ભુજ શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી અને રેલીનું સમાપન ભાજપાના લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. વિજય ઘેલાણી, AAMTAK NEWS, ભુજ.
આજે ભારતીય જનતા પાર્ટી ચુમ્માલીસ વર્ષ પૂર્ણ કરી પિસ્તાલીસ વર્ષમાં શુભ વર્ષમાં પ્રારંભ કર્યો છે અને ભારતની નહીં પણ સમગ્ર વિશ્વની સૌથી મોટી પાર્ટી, જેનું આજે ઉજવણીનો પર્વ એટલે કે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ, જે નિમિત્તે આજે ભુજ શહેર યુવા મોરચા દ્વારા અને ભારતીય જનતા પાર્ટી ભુજ શહેર પરિવાર દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. બાઇક રેલી આરટીઓ સર્કલથી શરૂ કરી હોસ્પિટલ રોડ, હોસ્પિટલ રોડથી લાલ ટેકરી, લાલ ટેકરીથી હમીરસર તળાવ, સ્વામિનારાયણ મંદિર, જુબેલી ગ્રાઉન્ડથી થઈ અને જૂના કાર્યાલય સમાપન કરવામાં આવ્યું.